તો અમદાવાદ સહિત સમગ્ર રાજ્યમાં વરસાદી માહોલ. વાસણા બેરેજના 27 ગેટ ખોલ્યા છે. સાબરમતી બે કાંઠે વહી રહી છે. બનાસકાંઠા, તાપી, ડાંગ, વલસાડમાં રેડ એલર્ટ જારી. સવારે 10 વાગ્યા સુધીમાં અતિ ભારે વરસાદ વરસી શકે છે. દ્વારકા, ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદરમાં યલો એલર્ટ છે, જ્યારે કચ્છ સહિત અન્ય રાજ્યમાં ઓરેન્જ એલર્ટ ઇસ્યુ કરવામાં આવ્યું છે. તો ભારે વરસાદ વચ્ચે અમદાવાદ જિલ્લામાં એલર્ટ જારી કરાયું છે. વાસણા બેરેજના 27 ગેટ ખોલાયા છે. સાબરમતી બે કાંઠે વહી રહી છે. વાસણા બેરેજમાંથી 32,000 ક્યુસેક પાણી છોડાઈ રહ્યું છે, જ્યારે સંત સરોવરમાંથી 1 લાખ ક્યુસેક પાણી છોડાયું. અમદાવાદ, ખેડાના ગામડાઓને સાવચેત અને સતર્ક રહેવા સૂચન છે. તો સિંચાઈ વિભાગ દ્વારા જાહેર કરાયું છે વ્હાઇટ સિગ્નલ. પાલડી, એલિસબ્રિજ, વાડજ, ગ્યાસપુરમાં એલર્ટ જારી કરાયું છે. ધોળકાના સાત, ખેડા અને માતરના ગામમાં પૂરની ચેતવણી પણ આપવામાં આવી છે. તો ઓરેન્જ એલર્ટ વચ્ચે અમદાવાદમાં વરસાદી માહોલ. મોડી રાતથી ધોધમાર વરસાદ વરસતા જળબંબાકારની સ્થિતિ છે. ગોતા, જગતપુર, ચાંદખેડા, મોટેરામાં ધોધમાર વરસાદ, જ્યારે રાણીપ, એસપી રિંગ રોડ સહિતના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ છવાયેલો છે. તો વરસાદના કારણે અનેક વિસ્તારોમાં પાણી પણ ભરાયેલા છે. અને આ મુદ્દે સંવાદદાતા વિજય જોડાયેલા છે. વિજય, ઓરેન્જ એલર્ટ વચ્ચે અમદાવાદમાં વરસાદી માહોલ છે, આ સાથે હવામાનની અપડેટ શું?
બિલકુલ, હવામાનની અપડેટ છે. બનાસકાંઠા, તાપી, ડાંગ અને વલસાડ, દાદરાનગર હવેલી કે જ્યાં અતિ ભારે વરસાદ અત્યારે વરસી શકે છે. આ ઉપરાંત અમદાવાદ, ગાંધીનગર સહિત રાજ્યના અન્ય જિલ્લાઓની અંદર ઓરેન્જ એલર્ટ ઇસ્યુ કરાયું છે, જેના કારણે ભારે વરસાદ વરસી શકે છે. જોકે આગાહી વચ્ચે અમદાવાદમાં વહેલી સવારથી જ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે, જેની અંદર અલગ અલગ વિસ્તારોની અંદર જે પ્રકારે વરસાદ વરસી રહ્યો છે, જેમાં વહેલી સવાર સુધીનો જે સરેરાશ અમદાવાદનો વરસાદ છે 1 ઇંચ કરતા વધુ છે, જેના કારણે સરખેજ, એસજી હાઈવે, ચાંદખેડા, નરોડા, ઉત્તરપુર, સરદારનગર, મણિનગર અને કાંકરિયા આ જે વિસ્તારો છે કે જ્યાં 1.5 ઇંચ કરતા પણ વધુ વરસાદ ખાબકી ચૂક્યો છે. જ્યારે જોધપુર, બોપલ, સેટેલાઇટ, પ્રહલાદનગર, વસ્ત્રાપુર, મેમનગર, ઘાટલોડિયા સહિતના જે રાણીપ, ન્યૂ રાણીપ સહિતના વિસ્તારો છે, જગતપુરની આસપાસનો વિસ્તાર, જમાલપુર, દુધેશ્વર, કાલુપુર આ વિસ્તારોની અંદર સરેરાશ 1 ઇંચ જેટલો વરસાદ વહેલી સવાર સુધી ખાબક્યો છે. જોકે ત્યારબાદથી વરસાદનું જોર સતત અમદાવાદમાં વધી રહ્યું છે, જેના કારણે અનેક વિસ્તારો છે જે જળબંબાકારની પરિસ્થિતિ સર્જાય છે. અનેક વાહનો છે તે પાણીની અંદર ડૂબ્યા છે. જોકે હજી પણ આગાહી છે એ અનુસંધાને હજી આ વિસ્તારોની અંદર પાણી ભરાવાની સમસ્યા છે તે વકરી શકે છે. તો બીજી તરફ વાસણા બેરેજના ગેટ ખોલીને અત્યારે સાબરમતીની અંદર પાણી છોડવામાં આવી રહ્યું છે, જેના કારણે નદી બે કાંઠે વહી રહી છે. તો રાજ્યના સિંચાઈ વિભાગ દ્વારા વ્હાઇટ સિગ્નલ પણ જાહેર કરવામાં આવ્યું છે સાબરમતી નદીને લઈને, જેના કારણે અમદાવાદનો જે પાલડી, એલિસ બ્રિજ, વાડજ, ગ્યાસપુર જે વિસ્તાર છે ત્યાં એલર્ટ આપવામાં આવ્યું છે. એ ઉપરાંત જે ધોળકા સહિતના જે ધોળકાના જે 7 ગામડા છે, આ ઉપરાંત ખેડાના માતર અને ખેડા બે તાલુકાઓ છે કે જ્યાં પણ પૂરની પરિસ્થિતિ સર્જાઈ શકે છે. જોકે ઉપરવાસમાં પણ અતિ ભારે વરસાદ જે પ્રકારે પૂર્વ રાજસ્થાન અને ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં વરસી રહ્યો છે, તેના કારણે ધરોઈમાંથી સંત સરોવરમાં પાણી છોડવામાં આવી રહ્યું છે. એટલે કે સાબરમતી બે કાંઠે વહી રહી છે. સંત સરોવરમાંથી પાણી છોડવાના કારણે અમદાવાદની અંદર સાબરમતી બે કાંઠે વહી રહી છે ને જેના કારણે વાસણા બેરેજના દરવાજાઓ ખોલી દેવામાં આવે છે. જોકે હાલ જે પ્રકારે વરસાદ અમદાવાદમાં વરસી રહ્યો છે તે પરિસ્થિતિને જોતા અલગ અલગ વિસ્તારોની અંદર પાણી ભરાવાની સમસ્યા વકરી શકે છે ને તેના કારણે જે અંડરબ્રિજ છે તે બંધ કરવાની પણ નોબત આવી શકે છે. એ પ્રકારે વરસાદ હાલ અમદાવાદમાં એક ધારો વરસી રહ્યો છે.
જી વિજય, જોડાવા બદલ આભાર આપનો.